સૌ સાથે સંગીત વૃંદ સાથે ઉપસ્થિત સૌ મહાત્માઓ, હું મહાત્મા શબ્દ વાપરું છું કેમ કે તમે એક પ્રકારની આરાધના કરો છો. તમામ ભૂદેવોના ચરણોમાં વંદન કરું છું. બધાને પાય લાગુ, માતાઓ બહેનો બધાને પાય લાગુ. આપણા ડીડીભાઈ રાજપૂત, આપણા આગેવાન માન્ય શ્રી કનુભાઈ વ્યાસ, આપણા જિલ્લાના મહામંત્રીજી અને અહીંયા ઉપસ્થિત તમામે તમામ આગેવાનો, મારા વાવથી ભોપો અહીંયા છે, મગનીરામ મહારાજ છે, વાલજી મહારાજ છે, અહીંયા બધા આગેવાનો છે, તમામે તમામ આગેવાનો, વડીલો. ભાગવતજીનો મહિમા અપરંપાર છે અને જે ધરતી ઉપર ગૌ માતાની સેવા થતી હોય, જે ધરતી માતા ઉપર ભાગવતજીનું પારાયણ થતું હોય, એ ધરતી માતા ખૂબ પવિત્ર બને છે. અને ભાગવતજી માટે તો એવું કહ્યું છે કે જ્યાં ભાગવતજીની કથાનું કથાપાન થતું હોય તો જોજનો સુધી કોઈ અવગતે આત્મા ગયેલો હોય તો પણ એને મોક્ષ મળે છે. આટલું મોટું મહત્વ ભાગવતજીનું છે. મૃત્યુને કઈ રીતે જીતી શકાય એ ભાગવતજીએ કીધું છે. મૃત્યુને જીતી શકાય અને આ ભાગવતજીનો મહિમા અપરંપાર. અને તમે બધા ભાગ્યશાળી છો કે ભાગવતજીને આ પ્રમાણે સાંભળવા માટે બેઠા અને ભાગવતજીને સતત શ્રવણ કરી રહ્યા છો. મને પરસોત્તમભાઈએ નિમંત્રણ આપ્યું ને આજે સ્પેશિયલ કથા માટે ગાંધીનગરથી પુરુષોત્તમભાઈ આપના પ્રેમ અને લાગણીના કારણે કરીને આપ સૌની વચ્ચે આવવાનું થયું. આપ સૌનો દર્શનનો પણ લાભ મળ્યો. આમ તો મને યાદ છે 2016માં આપણે મળ્યા હતા. સચ્ચિદાનંદજી બાપજી આવ્યા હતા, કંઠીનો મને એમ છે કે ઉચમણી હતી તે દિવસે, અને તે દિવસે હું કાર્યક્રમમાં સાથે ત્યાં આગળ હતો. ખોરડા ગામનો હૃદયથી આભાર મારે કાયમી માનવો પડે કે વિધાનસભાની ચૂંટણી હોય કે અહીંયા લોકસભાની ચૂંટણી હોય, તમે બધાએ રાષ્ટ્રવાદને, ધર્મને, અધ્યાત્મને અને મને કાયમી સમર્થન આપ્યું છે. એટલા માટે તમારો બધાનો હૃદયથી ખૂબ ખૂબ આભાર અને વંદન પણ કરું છું. કામ માટેના નાના મોટા જે કંઈ છે એ કામો કરવા માટેની પૂરી મહેનત હાથ ઉપર લીધી છે. અહીંયા ગામમાં આવ્યો છું ત્યારે એક બે બાબતો યાદ કરાવીશ, ચૂંટણી પતી ગયા પછી યાદ કરાવીશ. એક તો રસ્તાની વાત જે મને કીધી હતી, આ વાત મારે કરવાની છે અને પ્રાયોરિટીથી તમારો રસ્તો એ પૂરો થઈ જાય એના માટે. અને બીજું પાણી માટે જે તલાવ ભરવાની બાબત છે તો એમાં એ સરોવર પણ જલ્દીથી જલ્દી કઈ રીતે ભરાય એના માટેનું પણ આયોજન હાથ ઉપર લીધું છે.
હા, બસ પાણીનું જ કહો છો ને આપ? બસ, તો એ બંને કામોને બહુ ઝડપીથી આપણે લઈને આગળ વધારવું છે. આખા વિસ્તાર માટે લીધું છે, પણ ખોરડા ગામ માટે વિશેષ પ્રેમ એટલા માટે હોય, એક પણ રૂપિયાનો ક્યાંય ખર્ચો ન થતો હોય, એક પણ વખતે મારો ટાઈમ પણ એમ ના કહેતા હોય તમે આવો ને મિટિંગ કરો એવી પણ વાત ના કરતા હોય. ગામમાં પણ નાના મોટા કોઈ બે ભાઈ બેઠા હોય તો મત મતાંતર હોઈ શકે, પણ એને પણ ક્યાંય આડા અવળું કોઈ રાખ્યા વગર માતાઓ, બહેનો, યુવાનો, વડીલો બધાય ભેગા થઈને એમ જ કે તમે ચિંતા મત કરજો, હવે અમારી પેટીઓ જોજો. આખું ગામ ભેગું થઈને આ પ્રમાણે વાત કરે, વડીલો એવી વાત કરે. ગામમાંથી હું ત્યાં આગળ મળ્યા, ગામમાં અને કામ કરવાવાળી ટીમ પણ ખેતરે ખેતરે ફરતા હોય, કોઈ નહીં કોઈ દાડો સ્વાગતમાં આવે, ના કોઈ પહેલામાં આવે. જાતે જ મહેનત કરવાની, જાતે જ મથામણ કરવાની. એટલા માટે કરીને મેં વાત કરી હતી કે ખોરડા ગામને હું હૃદયપૂર્વકના વંદન કરું છું. આ વંદનની વાત હું કરું છું. આ બધા ભાવ માટેના મારા વંદનો છે. બધાને ખૂબ હૃદયથી આભાર. બાપજી, ધર્મની રક્ષા જે કરે છે, ધર્મનું પાલન જે કરે છે, ધર્મ એની રક્ષા કરે છે. આદિકાલથી આ તો ચાલ્યું આવે છે. ગૌ માતાની સેવા કરવાનું કામ જે લોકો કરે છે, ગૌ માતા એની રક્ષણ કરે છે. અને આપણા ઋષિ પરંપરા જે છે, ભાગવતજી હોય, આપણે ત્યાં રામાયણજી હોય, તો આપણી ઋષિ પરંપરાઓએ જે જે જ્ઞાનને ગ્રહણ કર્યું છે, જ્ઞાનને ભેગું કર્યું છે, જ્ઞાનની ઉપાસના કરી છે, અને એ માખણ જેવું છે. જેમ દહીંને દૂધને વલોવીને સાસ દહીંમાંથી દૂધમાંથી દહીં થાય, દહીંને વલોવીને જે પ્રમાણે માખણ થાય, તો ભાગવતજી તો સીધા આપણને માખણ તરીકે આપતા હોય ને એ રીતે વલોવેલું છે. એના એક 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 શબ્દ, એક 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 બાબત જીવન જીવવા જેવી છે. રામાયણજીમાં પણ એવું જ છે. બે ભાઈઓને કઈ રીતે રહેવાય તો ચોખ્ખી વાત કરી છે કે રામ ને લક્ષ્મણ, રામ ને ભરત હોય એ રીતે જીવન જીવાય. પતિ પત્નીનો વ્યવહાર કેવો હોય તો સીતા માતા અને ભગવાન રામચંદ્રજી જેવો હોય. પિતા પુત્રનો પ્રેમ કેવો હોય તો દશરથ રાજા અને પ્રભુ રામ જેવો હોય. સ્વામી અને સેવકનો ભાવ કેવો હોય તો હનુમાનજી મહારાજ ભગવાન રામચંદ્રજી જેવો હોય. આમ તમે જોશો તો એક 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 ઘટના આપણને સીધી સીધી આપી દીધી. અત્યારે દુનિયાની અંદર એક પતિવ્રતા એક પત્નીવ્રતા માટેની વાત આવે, એડ્સ જેવી બીમારીઓ જ્યારે દુનિયામાં આવી હોય ત્યારે બધા લોકોની નજર આ ઋષિ પરંપરા ઉપર આવે છે કે એક જ જગ્યા એવી છે, એક જ સંસ્કૃતિ એવી છે કે આ બીમારીઓમાંથી બચી શકાય. નવી સંસ્કૃતિ આપણી દુનિયામાં જે કુટુંબ પ્રથા તૂટી ગઈ એની જગ્યાએ એક પતિવ્રતા એક પત્નીવ્રતાની વાત રામાયણજીની અંદર કીધી છે.
કુટુંબ પ્રથા જ્યાં તૂટી ગઈ છે, પરિવાર જ્યાં વિભાજિત થઈ ગયું છે, એની બદલે ભારત સામે આખી દુનિયા નજર કરીને બેઠી છે કે હિન્દુસ્તાન આટલા વર્ષોથી કઈ રીતે ટક્યું, તો એની પાછળ કોઈ હોય તો કુટુંબ વ્યવસ્થા છે, આપણી પરિવાર વ્યવસ્થા છે. આ બધું આપણને દુનિયાને પહેલા લાગતું હતું કે આ તો જૂનવણી છે, પરંતુ આજે આખી દુનિયા ફરી ફરીને આપણી પાસે આવવા માંડી છે કે આપણા ઋષિ મુનિઓએ જે તપશ્ચર્યા કરી અને આખું જ્ઞાન એને સહજતાથી પ્રજા જીવનની અંદર મૂક્યું હતું એ સાચું છે. યોગને દુનિયા નથી સ્વીકારતી. હવે જ્યારે વર્લ્ડના જે ઓર્ગેનાઇઝેશન છે, ખાસ કરીને WHO છે, એ બધા એમ કહે કે ના, વાત તો સાચી છે, યોગ છે એ તો જીવન પદ્ધતિ છે. અને યુનાઇટેડ નેશન જ્યારે યોગનું સ્વીકૃતિ કરે ત્યારે આખી દુનિયા એમ કહે છે કે વાત સાચી છે, આ ખાલી શ્વાસ લેવાની, ઓમકાર કરવાના, ઋષિ મુનિઓ તલાટી વાળીને બેસી જતા એટલું નથી, આ તો વિજ્ઞાન છે એની પાછળ. અને વિજ્ઞાનને આજે દુનિયા સ્વીકારવા માંડી છે. તો અહીંયા પણ જે આપણને કથા તરીકે આપેલી નાની નાની બાબતો એ જીવન પદ્ધતિ છે, જીવન મૂલ્યો છે. એક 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 વ્યક્તિની પાસે વાત પહોંચે કે કાનમાં આવે, તો ભૂલ થતી હોય તો ભૂલ થતા ટાઈમે આપણને યાદ આવે કે જોજો હો, આવી વાત હતી, આવું ના કરાય આપણાથી. તો મારી તો આપને પ્રાર્થના છે કે એને પૂરેપૂરું શ્રવણ આપણે સૌએ કર્યું અને સાક્ષાત સુખદેવજીએ અહીંયા આગળ વાત કરેલી હોય અને વ્યાસપીઠ ઉપરથી તો હું માનું છું કે આટલું સરસ મજાનું જ્ઞાન અહીંયા પીરસાયું છે. આપ સૌ ભાગ્યશાળી છો. ફરી વ્યાસપીઠના ચરણોમાં હૃદયપૂર્વકના વંદન કરું છું. અને બાપજી, તમારો ખૂબ આભાર કે મને આટલા બધા વડીલોનું દર્શન કરવા માટેનો મોકો આપ્યો. સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, બધાનો વંદન કરું છું.